નિત ભોરે પ્રભુ તારું સ્મરણ કરું, નિત સાંજે પ્રભુ તારું ધ્યાન ધરું, દિન રાત ઈસુ તને યાદ કરું.
પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં સર્વને સવારની સલામ. પવિત્ર બાઇબલમાં યોહાને લખેલી સુવાર્તા તેનો દસમો અધ્યાય અને વચન બાવીસમાં આપણે આ પ્રમાણે વાંચીએ છીએ. હવે યરૂશાલેમમાં પ્રતિષ્ઠા પર્વ હતું અને તે વખતે શિયાળો હતો. એકસો પાસઠ ઈસવીસન પૂર્વે યરૂશાલેમ પર એન્ટિયોકસનું નિયંત્રણ હતું અને તેણે મંદિરમાં આરાધના, ધાર્મિક રીત રિવાજો અને પવિત્ર શાસ્ત્રને વાંચવા પર પ્રતિબંધ કરી દીધો. ઇતિહાસ આ વાતની સાક્ષી આપે છે કે એન્ટિયોકસ ને યરૂશાલેમનું મંદિર અશુદ્ધ પશુઓની બલિ આપીને મંદિરને અપવિત્ર કરી દીધું. યહૂદીઓએ આ વાતનો વિરોધ કર્યો અને પરમેશ્વરની કૃપાથી એન્ટિયોકસથી છુટકારો પામ્યા. મુક્તિના આ દિવસને યરૂશાલેમમાં પ્રતિષ્ઠા પર્વ તરીકે પાળે છે. પરમેશ્વરે જ્યારે મનુષ્યને બનાવ્યો ત્યારે તે નિર્દોષ હતો. પાપના કારણે મનુષ્ય અશુદ્ધ અને અપવિત્ર બન્યો. પરમેશ્વરની ઉપસ્થિતિ, કૃપા, દયા, પ્રેમ અને સંગતિથી દૂર કરવામાં આવ્યો. પાપની સજા મનુષ્ય માટે નરક હતી અને આ સજાથી બચાવીને પરમેશ્વર સાથે સમાધાન કરાવવા માટે જ પ્રભુ ઈસુ ખ્રિસ્ત ક્રૂસ પર બલિદાન થયા અને મુએલામાંથી ત્રીજા દિવસે સજીવન થયા. જે કોઈ વિશ્વાસ દ્વારા પ્રભુ ઈસુ ખ્રિસ્તને પોતાના જીવનમાં પ્રભુ તથા તારનાર તરીકે સ્વીકાર કરે છે તેને પાપની માફી મળે છે, તારણ મળે છે, પાપ જેવા ક્રૂર શાસનથી સ્વતંત્રતા મેળવે છે. તે જ તેના માટે તારણનો દિવસ, પ્રશંસાનો દિવસ અને નવા જન્મનો દિવસ બને છે. શું તમે પણ પાપ જે ક્રૂર શાસન તેનાથી મુક્તિ પામવા નહીં ઈચ્છો?
નિત ભોરે પ્રભુ તારું સ્મરણ કરું, નિત સાંજે પ્રભુ તારું ધ્યાન ધરું.